અમદાવાદમાં વાહન ચાલકોની ગતિ પર કોઈ બ્રેક લગાવનાર ન હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે બે દિવસમાં બે અકસ્માતની ઘટના બની ગઈ, જેમાં બે લોકોના મોત થયા અને બંને ઘટનામાં બેફામ બનેલા કાર ચાલકો લોકોના મોતનું કારણ બન્યા છે. આજે ચાંદખેડામાં એક કાર ચાલકે રિક્ષાને ટક્કર મારી, જેમાં અગિયાર વર્ષના બાળકનું મોત થયું છે. ત્યારે કેવી રીતે અમદાવાદમાં બેકાબુ બની રહ્યા છે કાર ચાલકો, આવો જોઈએ આ રિપોર્ટમાં. અમદાવાદમાં કાર ચાલકો બેફામ બની રહ્યા છે અને તેમની રફતાર પર નથી કોઈનો કંટ્રોલ. એક દિવસ પહેલા જ શહેરના મીઠાખળી વિસ્તારમાં કાર ચાલકે પાંચ લોકોને અડફેટે લીધા હતા, જેમાં એક એક્ટિવા ચાલક મહિલાનું મોત થયું હતું. તેવામાં હવે chandkheda વિસ્તારમાં બેફામ બની રહેલા કાર ચાલકે લોડિંગ રિક્ષાને ટક્કર મારતા તેમાં સવાર બાળકનું મોત થયું છે. લોડિંગ ટેમ્પોમાં બેઠો હતો બાળક. પોલીસની નેમપ્લેટવાળી કારે મારી રિક્ષાને ટક્કર. સામે આવેલા cctv ધ્યાનથી જોવા પર સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે લોડિંગ રિક્ષાનો ચાલક રોડ ક્રોસ કરી રહ્યો હતો. આ દરમિયાન પૂરપાટ ઝડપે આવતા કાર ચાલકે રિક્ષાને ટક્કર મારી અને રિક્ષા પલટી ખાઈ ગઈ. આ રિક્ષામાં સવાર અગિયાર વર્ષના શંકર ગુજ્જરનું મોત થયું, જ્યારે રિક્ષા ચાલક ગંગારામ ગુર્જરને ગંભીર ઈજા પહોંચી. જો કે અકસ્માત થતા જ આસપાસથી લોકો દોડી આવ્યા, જેમણે ઘાયલોને સારવાર અર્થે ખસેડ્યા. જ્યારે કાર ચાલક તરુણ પરમાર ફરાર થાય તે પહેલા તેને ઝડપી પાડ્યો અને તેને પોલીસના હવાલે કરવામાં આવ્યો.
અમે અહીંયા આયા ત્યાં સુધી તો મેડમ લઈને જતા રહ્યા. અહીંથી છોકરો એક્સિડન્ટ થઈ ગયો, છોકરો આના માથો નીચે આવી ગયો. પેલો આવ્યો તો દારૂ પીધેલો હતો મેડમ, પેલો દારૂ પીધેલો હતો, સો ના ઉપર સ્પીડ હતી. અહીંયા માધવના કેમેરા અંદર આવી જશે, સો ના ઉપર. બોલો, આ ટેમ્પો આ બાજુ નીકળી ગયો તો પછી આ અહીંયા એક્સિડન્ટ થયો અને મારા કાકા અહીંયાથી લઈને જતા રહ્યા હતા. ઠીક છે, પછી આને અહીંયા બેહાડી દીધો અહીંયા. તો બોલે પોલીસને અમે મેડમ બોલો બે કલાકથી ફોન કરીએ, પોલીસ બે કલાકથી અહીંયા નહીં પહોંચી.
एक घंटे तक सौ नंबर पे फोन किया लेकिन फिर भी पुलिस नहीं आई और उसको एक कलाक तक कानून व्यवस्था कहाँ गई? नशे में गुजरात के अंदर दारू बंद है तो लोग दारू पी के कैसे गाड़ियां चला रहे हैं गुजरात के अंदर? गुजरात के अंदर जब दारू बंद है तो फिर कैसे लोग दारू पी पी के गाड़ियां चला रहे हैं? इसके अंदर सरकार को जोर देना चाहिए, क्यों ऐसा हो रहा है?
કારમાંથી મળી પોલીસની નેમપ્લેટ, ચાલક નશામાં હતો ધૂત. શું આરોપી તરુણ પરમાર પોલીસમાં છે? આવા સવાલો પણ લોકોના મનમાં ઉઠ્યા, કારણ કે પોલીસ લખેલી નેમપ્લેટ મોટા ભાગે પોલીસ કર્મીઓ રાખતા હોય છે. જો કે પોલીસના હાથમાં લાગતાની સાથે જ આરોપીની કુંડળી પણ સામે આવી ગઈ, જે પ્રમાણે આરોપી મણિનગરમાં રહે છે અને કુરિયર કંપનીમાં નોકરી કરે છે. તેવામાં તેની કારમાં પોલીસ લખેલી નેમપ્લેટ આવી ક્યાંથી? આ સવાલ હાલ પોલીસને પણ છે અને તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે.
જે કાર ચાલક છે એ પોલીસકર્મી નથી, એ પોતે કુરિયર કંપનીમાં નોકરી કરે છે અને અ, નંબર પ્લેટ, અરે સોરી, જે કારની આગળની ભાગમાં પોલીસની પ્લેટ લગાવેલી છે એ બાબતની તપાસ ચાલુ છે. અત્યારે તો હાલ એવું બોટલ મળી હોય એવી કોઈ માહિતી છે નહીં, પરંતુ કાર ચાલક નશામાં હોય એવું જણાઈ આવે છે, એટલે મેડિકલ સારવાર માટે મોકલવા માટેની તજવીજ કરવામાં આવશે.
બેફામ રફતાર, એવું લાગે છે કે અમદાવાદમાં રફતારના રાજાઓની બ્રેક પર પોલીસનો કંટ્રોલ જ નથી, ત્યારે જ તો અવારનવાર આવી ઘટનાઓ સામે આવતી રહે છે અને નિર્દોષ લોકોના જીવ જતા રહે છે. તેવામાં સૌથી મોટો સવાલ એ છે કે રફતારના રાજાઓની ગતિ પર પોલીસનો કંટ્રોલ ક્યારે આવશે? અમદાવાદમાં કાર ચાલકો બેફામ, અમદાવાદમાં ખાનગી બસ ચાલકો બેફામ, અમદાવાદમાં ડમ્પર ચાલકો બેફામ. રોજ કોઈને કોઈ ખૂણે અકસ્માતની ઘટના બને છે અને કોઈને કોઈ લોકોનો જીવ જાય છે. તેવામાં સવાલ એ થાય છે કે વારે તહેવારે કોમ્બિંગ અને ટ્રાફિક ડ્રાઈવના નાટક કરતી પોલીસ ક્યાં ઊંઘી રહી છે? પોલીસ જો સજાગ હોય તો અમદાવાદમાં વારંવાર કેમ બેફામ રફતારના કારણે અકસ્માતની ઘટનાઓ આવી રહી છે સામે, લોકોના જીવ જઈ રહ્યા છે? કાર ચાલકો કેમ પોતાની ગતિ મર્યાદિત નથી રાખતા? Chandkheda વાળી ઘટનામાં જો રોડ ક્રોસિંગ વાળી જગ્યા પર સ્પીડ બ્રેકર લગાવી દેવામાં આવ્યા હોત તો કદાચ અગિયાર વર્ષના બાળકનો જીવ બચી ગયો હોત. પરંતુ તંત્ર ક્યારે જાગશે, સૌથી મોટો પ્રશ્ન ચિહ્ન. જોઈએ હવે તંત્ર ક્યારે જાગે છે અને આવી બધી ઘટનાઓ અટકે છે.